આ વિડીયો તમારા એવા મિત્રોને મોકલી દો જે લોકો કેટરર્સ ચલાવે છે, કેફે ચલાવે છે, રેસ્ટોરન્ટ ચલાવે છે, હોટલ ચલાવે છે અથવા તો કોઈ મોટા અન્નક્ષેત્ર ચલાવે છે, એમના માટે ખૂબ જ કામનો છે. આવો આગળ માહિતી આપું તમને.
નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું અલંગની અંદર મણાર ગામ છે અને બાથાણી ટ્રેડર્સની અંદર આવ્યો છું. ગયા વર્ષે આપણે એક વિડીયો મેક્યો હતો, ફરી વાર હું તમારા માટે વિડીયો લઈને આવી ગયો છું. તમારે ઘરે કે અથવા ઘર માટે ડીશુ જોતી છે તો તમને મળી જશે. અને ભાઈ તમે કોઈ રેસ્ટોરન્ટ ચલાવો છો તો એમના માટે તો બેસ્ટ જગ્યા છે કે અહીંયા રેસ્ટોરન્ટની તમારે ટોટલી વેરાયટી તમને આ જગ્યા ઉપર મળી જવાની છે. તમે કોઈ મોટું કેટરર્સ ચલાવો છો, તમારે દસ હજાર ડીશ જોતી છે કે વીસ હજાર ડીશ જોતી છે, એ પણ તમારે કયો એવી વેરાયટીમાં તમને મળી જવાની છે. અને બધી આઈટમ છે ને મેલામાઇટ આવે છે, આમ પછાડીને ઘા કરી દેવાની છૂટ છે, એવો મજબૂત ડીશો આવે છે. હવે કઈ રીતે છે એ બધું આગળ આગળ આપણે ભાઈને મળીએ અને જોઈએ. ચાલો તારે કેમ છે અરવિંદભાઈ?
સારું સારું, આવો આવો ગોપાલભાઈ.
તમે તો પણ આમ જમાઈ દીધું હે સારા બાજો.
હા હા, હમણાં નવો નવો લોટ આવ્યો ને હમણાં.
હા, ગયા વર્ષે આપણે કહ્યું તારે એટલામાં જ હતો.
હા,
તો આ બધું નવી નવી આઈટમ આવી બતાવવી પડશે તમને.
હાલો બતાવી દઈએ.
અરવિંદભાઈ, આ તો તમે થોકડામાં જ દીધા ડીશુના, બધી અલગ અલગ.
હા, બધી ડિઝાઇન છે.
આમ જો તમે પાછળ જોવો ખાલી સ્ટોક, અને આમાં તમે ડિઝાઇન નું કહેતા
હમ બધી અલગ અલગ. આ ડિઝાઇન બધી અમારી પાસે છે એટલે ક્યાંય નહીં મળે અલંગમાં તમને, ક્યાંય નહીં મળે.
આખા અલંગમાં જોવો તમે, આ અહીંથી તમે અહીંથી તમે ડિઝાઇન જોવો ને અલગ અલગ સાઇઝ પ્રમાણે.
ઘણી બધી ડિઝાઇન છે, સાઈઝ ઘણી છે, ડિઝાઇન ઘણી છે. હા, સાઈઝ.
તમે કોઈ મોટું રેસ્ટોરન્ટ ચલાવો, કેફે ચલાવો અથવા તો કોઈ મોટું કેટરર્સ ચલાવતા હો, તમારે જોતો હોય એટલો માલ તમને આમ જો સ્ટોકમાં મળી જશે. અને આ બધી નાની ડીશો છે, બરોબર.
હા, ક્વાર્ટર પ્લેટ છે.
કોઈ માતાજીનું સારું અન્નક્ષેત્ર ચલાવતા હોય એના માટે જે બેસ્ટ જગ્યા છે. અને ઘણી બધી હવે આમાં પચાડીએ તો કાંઈ ન થાય.
કાંઈ ન થાય, કાંઈ ન થાય.
જો જાય, જો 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 તમે મજબૂત.
મજબૂત મજબૂત, પૂરેપૂરી પ્યોર મેલામાઇન પીપલ કોટિંગ.
હું પછાડી હો, એ હાલે. ઓ ભાઈ મજબૂત હો, એમાં કાંઈ ઘટે જ નહીં.
આ નવો સ્ટોક આવેલો છે બધો, આમાં બધી નવી નવી ડિઝાઇનો છે.
હા, બધી એન્ટિક આઈટમ લાવ્યા હો તમે. જોવો ડીશું જોવો ખાલી, આમ જોવો, અને એકદમ મજબૂત વાળી. અને આ બધી અલગ અલગ ડિઝાઇનની આવી લાગે હે.
હા, બહુ બધી ડિઝાઇનો છે આમાં.
જોવો તમે. હવે આ કોક આપણો વિડીયો જોઈને માનો કે રાજકોટ, અમદાવાદ, મુંબઈથી કોઈને જોતી હોય તો આપણે ઓનલાઈન આપી એકવી,
મળી જાય ને, ઓનલાઈન ઓર્ડર આપે મળી જાય. કુરિયર કુરિયર કરી દઈએ.
વિડીયો કોલમાં વિડીયો કોલમાં બતાવી શકો તમે.
હા, બતાવી શકીએ ને, કુરિયર કરી દઈએ.
આ ટ્રે એવું તો બહુ સરસ છે હો.
પેમેન્ટ એડવાન્સ કરવાનું રે.
આમાં તો એ ફરસાણ બરસાણ છે, કંઈ ફ્રૂટ મેક્યું હોય તો લાગે એવી ડીશો તમને જોરદાર આવી છે. અને આમ જુઓ ટોટલી આ તો માટીની હોય એવું લાગે.
આ બધી નવી પેટર્ન જ છે, યુનિક. હમ મેલામાઇન જ છે બધી,
આવો જો છે ને એન્ટિક આઈટમ.
બધી અનબ્રેકેબલ મેલામાઇન.
આમ જો તમારે આમ મજબૂત આવે. અને અહીંયા આવો, નજીક આવો, આમ જો અહીંયા જે ડિઝાઇનો છે ને તમે બધી એન્ટિક હો. જુઓ, હા જુઓ, આમાં એકદમ વ્હાઇટ પ્લેનમાં ડિઝાઇન છે. કે તમારે યુનિક યુનિક વસ્તુ જોતી હોય તો એ તમને મળી જાય. આ બધી આઈટમ હજી નવો સ્ટોક આવ્યો છે, જોઈ લો તમે.
હા, હાવ નવો.
એવી તો ઘણી બધી ડીશો છે કે જે તમે નજર જાય ત્યાં સુધી કંઈક નવું તમને જોવા મળશે. પાંચ હજાર કરતાં પણ પ્લસ ડિઝાઇનો છે. અને આમ જુઓ તમને આમ પાંદડું હોય એવું લાગે.
આ ગોપાલભાઈ બધી કેટરસ વાળા માટે જાજી જાજી નંગ જોતા હોય, પાંચસો હજાર નંગ, તો આમાંથી થઈ જાય.
હા,
અને આ બધા નવા કલર આવેલા છે.
આ બધો સ્ટોક નવા જ કલર એમ ને. જોવો ભાઈ, હે ને, એવા તો અઢળક કલર છે અહીંયા. આપણે આમ વેરાયટી કેટલી છે અરવિંદભાઈ?
બધું થઈને તો પાંચ હજાર બાર કલર બધા.
પાંચ હજાર બાર.
હા,
હા, અને આ બધા બોક્સ ભર્યા એ શું છે?
એ આપેલો છે પાર્ટી વાળાને, ભરવાનો બાકી છે.
છે ઠેક, તમે મને કેટરસ વાળાને કહેતા એને આપો.
હા, કેટરસ વાળા હોય, હોટલ વાળા હોય, એના બધા સ્ટોક પીડ્યા, એડવાન્સ આપેલા હોય, પછી ભરવાના બાકી હોય.
બરોબર. હા હા, આ જોવો તમે પાછળનો સ્ટોક જોવો ખાલી. અને આ જો આ નવી ડિઝાઇન તો મને ગમી હો ભાઈ. જો છે એન્ટિક આઈટમ મજબૂત. આ બ્લેક જે લોકોને લેવી હોય એના માટે બ્લેક છે. અને આ બધા વાટક્યામ ડિઝાઇન છે એમ ને.
હમ
તમે કેટરસ આંકતા હો અથવા તો તમે કોઈ કેફે આંકતા હો ને એના માટે જો અલગ અલગ ઘણી બધી ટ્રેવો અહીંયા મળી જવાની છે. કેટરસવાળા માટે તો બધી ઘણી બધી એવી યુનિક યુનિક આઈટમ છે કે જે તમારા કામની થતી હોય તેવી. અને વાટક્યામાં ઘણા બધા કલર મળી જશે.
આપણે આવી ગયા ગોપાલભાઈ આ બીજા વિભાગમાં.
હમ
આમાં ક્વોન્ટિટી લાંબી ન હોય.
આપણે પહેલાં બતાવ્યું એમાં ક્વોન્ટિટી જોતી હોય એટલી મળે.
હા, એમાં ક્વોન્ટિટી હોય.
અને આમાં
આમાં ઘર વપરાશ માટે પચીસ પચાસ નંગ જોતા હોય તો મળી જાય.
બરોબર
આમાં કલર બધા ડિઝાઇનો બહુ છે.
ડિઝાઇનો છે. હા એ છે.
હા,
જો જોવો તમે, એકથી એક સળિયાતી ડિઝાઇનો, નીચે પણ અલગ અલગ ડિઝાઇનો છે. જો નીચે આખું ડિસ્પ્લે છે. હું તમને અહીંયા બતાવી બતાવીને થાકી જઈશ અને તમે જોઈ જોઈને થાકી જાઓ. એટલી એટલી ડિઝાઇનો તમને.
સાઈઝ બધી છે આમાં, જેવી જેવી સાઈઝ જોવે એવી બધી.
હા, આમાં કેટલા? બરોબર, નાની મોટી બધી સાઈઝ મળી જાય તમને. જો હે ને, અનબ્રેકેબલ છે, પણ પછી આમ કહીને આમ આમ તોડવા માંડવી તો બધું તૂટી જ જાય.
એ તો તોડવા બે બધું તૂટવાનું જ છે, એ બધું લિમિટેડ હોય.
હા જો હું તમને આમ કહીને આમ આમ જો આમ ઘા કરું આખા જો ત્રણ,
મતલબ ભૂલમાં હાથમાં જે પડે તો ન તૂટે, બાકી પછી તોડવા બે તો તૂટી જાય.
હા, પણ પછી તમે આમ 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 પસાડો તો તૂટી જ જાય ગમે એ વસ્તુ હોય. ઘણા લોકોને એમ થાય કે ભાઈ અનબ્રેકેબલ અનબ્રેકેબલ કરો છો.
હા, એ તો મને ફોનમાં કેસ છે, પણ અનબ્રેકેબલની લિમિટ હોય ને.
હા જો અહીંયા તમે જો, આ જો એન્ટિક વાટક્યા તમે જો છે પ્રીમિયમ ક્વોલિટીના હો, એમાં કાંઈ નહોતું થતું.
આથી વિશેષ તો હું પછાડવી, પછી તમે આમાં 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 પછાડો તો ગમે તૂટી જાય. જોવો છે એકદમ મજબૂત છે. એવી તો ઘણી બધી એવી ઝીણી ઝીણી આઈટમો છે કે જે તમારા ઘરમાં તમે વાપરો તો મજા આવી જાય બાળકોને. તે નાના નાના વાટક્યા જો બાળકો માટે લેવો હોય તો એ છે એન્ટિક. અને ઘણા બધા કલર છે. અને ડીશોમાં પણ તમે જુઓ, હું બતાવીને થાકી જઈશ, તમે જોઈ જોઈને થાકી જશો. છે આવો તમને આ બતાવું, જુઓ છે ને એન્ટિક. એવી તો ઘણી બધી ડિઝાઇનો છે વાટક્યામાં તે છે ને ભાઈ, તમારી નજર જાય ત્યાં સુધી વાટક્યા છો. વાટક્યામાં તે ચાર હજાર તમને કલર મળી જવાના છે અલગ અલગ ડિઝાઇનમાં. જો અહીંયા તે વાટક્યા તમને નાના મોટી બધી સાઇઝ મળી જશે. અને રેસ્ટોરન્ટ કેફેવાળા જો તમને આ બધી એવી આઈટમ એન્ટિક મળી જવાની છે અહીંયા. જો છે નાના બાળકો માટે ફર્સ્ટ ક્લાસ ડીશો તમને મળી જાય અલગ અલગ ડિઝાઇનમાં. અરવિંદભાઈ શું છે?
બાઉલના ઢાંકણા છે ઈ.
બાઉલના ઢાંકણા. બાઉલ એ મળશે ને પાછા?
બાઉલ મળી જાય ને?
આના જેટલા જેટલા ઢાંકણા છે એટલા બાઉલ મળી જાય.
હા,
એમાંય અલગ અલગ.
બાઉલમાં સાઈઝ બધી બહુ છે અલગ અલગ, નાના મોટી.
હા હા, અહીંયા અડધી વસ્તુ તો એવી છે કે જે ડિસ્પ્લે કરી નથી એક, એટલી આઈટમ છે.
હા, આમાં થાય એવું નથી, જગ્યાની તકલીફ છે, જગ્યા નાની પડે. આ ગોપાલભાઈ બાઉલ છે, સામે તમે ઢાંકણા જોયા ને, આ એના ઢાંકણા છે.
હા હા બરોબર.
બાઉલ બધા આમાં બહુ નાના મોટી સાઈઝમાં છે
જોવો તમે છે ને એન્ટિક. હવે તમારા ઘર માટે આવા સરસ મજાના બાઉલ જોતા હોય તો તમને મળી જાય. અને તમે કલર જોવો, ફિનિશિંગ જોવો, ટોપ. હવે એ જ રીતે તમને અહીંયા નાના મોટા ઘણા બધા આવા બાઉલ મળી જવાના છે. હોટલ માટેના મેલેમાઇટ સ્પેશિયલ આઈટમ છે, એ પણ મજબૂત છે.
વસ્તુ છે.
અને જો આ આવા તમારે હેવી વાટકિયા લેવા હોય ને ભાઈ કેફે રેસ્ટોરન્ટવાળા માટે, એના માટે ઘણા બધા આવા રીતના છે. જો અલગ અલગ ડિઝાઇનમાં અલગ અલગ. આમાં રેસ્ટોરન્ટ આ આખો વિભાગ છે ને રેસ્ટોરન્ટ અને કેફેવાળા માટે જ છે. કેમ કે એન્ટિક વસ્તુ એને લેવી, જો આ તમને આમ લાગશે માટીનું, પણ માટીનું નથી, મેલામાઇટ જ છે. તો એવી ઘણી બધી વેરાયટી છે. તો આ સાઈડે આખી એવી વેરાયટી છે.
આમાંય બધા બહુ કલર છે.
આ જે માથે છે ને આ બધી ઊંડી પ્લેટો છે. જો
આનો સ્ટોક ઝાઝો ગોડાઉને પીડ્યો હજી.
ગોડાઉન માલ ભાઈ એટલો બધો આ તમને આ જગ્યા ઉપર મળશે કે તમારું નજર જાતી રહેશે. અને કેફે માટે રેસ્ટોરન્ટ માટે આમ જો નીચે જુઓ ખાલી આ જે વાટક્યા જો એન્ટિક વાટક્યા મળી જવાના તમને. ચટણી છે, કેચઅપ છે, એના માટે સ્પેશિયલ સલાડ માટે છે, અલગ અલગ ઘણી બધી એવી વેરાયટી છે કે જે તમને આ જગ્યા ઉપર મળી જવાની છે.
સલાડ માટે છે.
જુઓ તે બધી એન્ટિક ડીશો નાના મોટી બધી સાઈઝ છે. જુઓ એક ઓલા હા કલર એ યુનિક બધા.
સાઈઝ બધી, કલર બધા.
હવે આ બાજુ તમે જુઓ ખાલી જો એકદમ અલગ અલગ ઘણી બધી ડીશો તમને મળી જવાની છે. હવે કોઈને આ રીતના કપ જોતા હોય ને તો પણ મળી જાય છે. જો કપમાં એ ઘણી બધી વેરાયટી છે. જો બ્લેક, વ્હાઈટ, અલગ અલગ કલરમાં ઘણા બધા કપ મળી જવાના છે.
આ ગોપાલભાઈ હોટલ વાળા માટે છે. હાંડી, હાંડી કહેવાય આને.
હા, અલગ અલગ હાંડી,
એમાં સાઈઝ બધી છે નાના મોટી, જે જોવે એ.
પનીર હાંડી બનાવવું હોય ને તમારે ભાઈ હાંડી જોતી હોય ને તો આખું ટૂંકમાં તમે કહો એમ રેસ્ટોરન્ટ માટે જ છે.
આખો સેટ જ કરીને આપીએ અમે, કોઈ વસ્તુ ઘટે નહીં.
હા હા, એમાં પાછા અલગ અલગ કલર લાગે.
આ કલર આવે એમાં બધા
જો છે ને એન્ટિક,
કલરમાં જે હાજરમાં હોય તે મળશે.
બરોબર. બાકી આ બધું આખું રેસ્ટોરન્ટ માટે જ છે.
બ્લેકમાં સેટ હોય જ તે અમારી પાસે કાયમી.
હા, પછી આ બધા બાઉલ ચટણીના નેના છે,
આ ચટણીનો સેટ થાય આમાં, એ હમણાં આગળ તમને બતાવું પછી.
બરોબર. આખો સેટ જ કમ્પ્લીટ થઈ જાય.
હા, એમાં સેટ થઈ જાય.
અને આ તમે જોવો બધા અલગ અલગ તમારે છે ને ભાઈ, જો
બાલટી છે એ.
બાલટી
આ બધી આઈટમ હોટલ હોટલની જ છે.
નીચે તમે જોવો ને આખી પ્લેટો છે નાના મોટી બધી. જો રેસ્ટોરન્ટ, કેફે ને એ ભાઈ સિઝલર બિઝલર ગમે તમારે સર્વ કરવું હોય ને તો એના માટે બધી વસ્તુ આ જગ્યા ઉપર મળી જવાની છે.
આ સબ્જી બાઉલ છે, બિરયાની.
જોવા ભાઈ, આ બધા સબ્જી બાઉલ જ છે અલગ અલગ ડિઝાઇનમાં. હવે તમે રેસ્ટોરન્ટ કરતા હોય ને તો એકવાર હું એમ કહું બાથાણી ટ્રેડર્સમાં આંટો મારી લો ને એટલે ભાઈ તમારે બધું છે ને વસૂલ થઈ જાય. આ છે અલગ અલગ પ્લેટો જ છે અલગ અલગ. જુઓ નીચે જોવો તો અહીં એન્ટિક પ્લેટો મળી જશે તમને. અહીંયા પ્લેટ જ છે અલગ અલગ. જો હા,
ગોપાલભાઈ, આમાં કેટરસ વાળાના બાઉલ છે, આ મોટી સાઈઝ અને વજનમાં હળવા આવે, એ વજન ઉપર કિલો ઉપર જ છે.
ઓહો, હા જોવો તમે એન્ટિક બાઉલ હો. અને અહીંયા માથે તો અલગ અલગ ઘણા બધા કલર છે.
એમાં કલર છે બધા,
આમ જો એક બે ત્રણ ચાર પાંચ છ કલર છે અહીંયા,
છ કલર પાછળ પડ્યા પાછા બીજા.
બીજા છ કલર.
હમ
અને જો ભાઈ આવડું મોટું બાઉલ આવશે આમ જો છે ને.
મોટી સાઈઝ પૂરી
હા, ચાર પાંચ કિલો વજન સામે એટલું એમ.
દસ કિલો ઉપર આવે એમાં. હા, એ બાઉલ જ છે.
આ બાઉલ જ છે હો, એન્ટિક બાઉલ છે જો. અને હું તો એમ કહીશ રેસ્ટોરન્ટ ચલાવતા હોય, કેફે ચલાવતા હોય ને એના માટે ભાઈ બેસ્ટ પ્લેટો માટેની જગ્યા છે આ. એટલી બધી મેં નથી જોઈ કે એટલી બધી અહીંયા પ્લેટો આપણે અહીંયા અલંગમાં મળતી હશે. આમ જો ઘણી બધી ડિઝાઇનમાં તમને પ્લેટો મળી જવાની છે. જોવો તમે છે રેસ્ટોરન્ટ વાળાને કામ ના થાય એવા ભાઈ.
આમાં આમાં બધા સેટ બનાવેલા છે.
અરવિંદભાઈ શું છે આ ડિસ્પ્લે આખી
આમાંથી કોઈને સેટ જોવે તો એ રીતના કાઢી આપીએ અમે.
બધા અલગ અલગ? માનો કે તમે ઓનલાઈનમાં કોઈને બતાવવું હોય તો આ રીતે આમાં બતાવી દો, બધા સેટ આવી જાય.
હા, તો આ રીતના બતાવી. હા, બધા આવી જાય.
બરોબર, ટોટલી ડીશના. ડિઝાઇન તમારે જોતી હોય તો પછી તમારે વિડીયો કોલ કરીને મગાવી શકો છો. અરવિંદભાઈ તમે ઓલા ચટણીનો મને બતાવ્યો તો એ બાઉલ છે એમ ને સ્પેશિયલ?
અથાણા માટેનો સેટ છે આ, હોટલ માટે. હા,
ખોલો તો એને. આ બધા ઢાંકણા ભાઈ, બરોબર.
આમાં ચમચી આવે,
હા હા, આખો સેટ જ આવે કમ્પ્લીટ.
આખો સેટ જ આવે.
એ જ રીતે આખું ડિસ્પ્લે છે, તમે જોઈ શકો છો. અહીંયા રેસ્ટોરન્ટવાળા માટેની બધી આખી ડિસ્પ્લે અહીંયા કરેલી છે. ડિસ્પ્લેમાં બધા અલગ અલગ એન્ટિક વસ્તુ મેકેલી છે. આ બધી શું છે ચમચીઓ?
આ સ્ટીલની ચમચી છે, આમાં કાંટા છે, બે છે.
બરોબર બરોબર,
આ બધા ચમચા છે મેલામાઇનના, સાઈઝ કલર બધા છે, સાઈઝ છે બધી, જેવા જોવે એવા એ મળી જાય.
અલગ અલગ, બરોબર,
જો સામે સુધી બધા ચમચા જ ભર્યા.
અલગ અલગ કલરના બધા છે.
હા,
કોઈને સૂપ મારે સર્વ કરવો હોય તો એના માટે છે, અહીં તમને મળી જશે.
સર્વિંગનું હોય આ બધું, સર્વિંગ માટે
હમ આ ચટણીના બાઉલ છે બધા, જો અથાણા છે, ચટણી છે, બધું રાખી શકો. આ નાની નાની અલગ અલગ ડિઝાઇનમાં વાટકીઓ મળી જશે.
બધી વાટકી જ છે.
હવે આ બધી વાટકીઓ તમને છે ને અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ કલરમાં મળવાની છે. તમે જુઓ, એકથી એક તમને એન્ટિક વસ્તુ બતાવે છે બધી એન્ટિક. જુઓ અહીંયા તમે બધું જોઈ શકો છો, હોટલ, રેસ્ટોરન્ટ, કેફે માટેનું દરેક આઈટમ અહીંયા તમને મળી જવાની છે.
ઈ ગોપાલભાઈ એક ભાઈનો માલ કાઢેલો છે.
આ કાઢેલો છે.
હા, હોટલ માટે જ કાઢેલો છે, પેકિંગ કરવાનો બાકી છે.
હા હા, મને લાગે જ છે પેકિંગ કરવાનું બાકી. તમે જુઓ, આ બધું એક રેસ્ટોરન્ટવાળા સુરતથી અહીંથી લઈ જાય. જો આ મોટી ડીશું છે, મોટી ટ્રેવું છે, આ બધો માલ છે ને સુરત પાર્સલ જવાનો છે. અહીંયા બોક્સ જે પેકિંગ કર્યા ને હાંડી,
હાંડીમાં બધી સાઈઝ છે, કલર છે બધા.
બરોબર, નાના મોટા બધા કલર મળી જવાના છે.
હા, બધી સાઈઝ કલર.
અને નીચે આ કાઢો તો શું છે?
આ બધી હોટલની આઈટમ જ છે.
બરોબર, તમારે અલગ અલગ શાક પ્રેઝન્ટ કરવા હોય એના માટેના અલગ અલગ બાઉલ છે, જોવો તમે.
હમ
અને આ બધી નાની મોટી કડાઈ તમને મળી જવાની છે. અલગ અલગ ટ્રે છે, અલગ અલગ કપ છે. મોટી હાંડી જોતી હોય ને મોટી હાંડી મળી જશે. જો છે આ બધી એન્ટિક આઈટમો. અને અહીંયા બધી સ્પૂન.
આ બધી ચમચી છે, આના ભાવ એક અલગ હોય.
હમ
આમાં હોલસેલમાં હોય, ભેગું થાય એમાં, બાકી બધા અલગ ભાવ હોય છૂટક.
આના ભાવ શું હોય? હા, બરોબર, ક્વોલિટી વાઇઝ ભાવ ફરતા હોય તો હોય.
હા
લાસ્ટમાં તમને ભાવ બધી વસ્તુના કહી દેવાનો છું. તમે એમ કહો મજબૂત વાટકી આવે, મજબૂત વાટકી આવે, ખરેખર મજબૂત આવે છે?
હા, તમે કહો તો ઠલવીને બતાવી દઉં.
ઠલવો તો મને એમ. હા, ઠલવી દો, ઠલવી દો, મને ખબર તો પડે ને વાટકી મજબૂત છે કે નહીં. વાહ ભાઈ વાહ, જો એક પણ તૂટ્યું નથી હો. જો મજબૂત, હવે મજબૂત, એમાં વાંધો નહીં. છે તો મજબૂત હો.
હા ગોપાલભાઈ, હજી એક ડોલ તમારા હાથે ઠલવીને બતાવી જો.
એમ તૂટી જાય હો.
હા, એક વસ્તુ ન તૂટે.
અરે તૂટી જાય કહું, જોવું છે?
અરે તૂટે જ નહીં, બતાવી જો ઠલવીને. હા હા,
જો તમે મજબૂત હો ભાઈ, કાંઈ ઘટે નહીં. સાચી વાત છે તમારી.
એક નો તૂટે.
પછી તો આમ કરીને પછાડે તો ભાઈ તૂટે ભાઈ. હે
હા, એ તોડવા બેહે તો તૂટે.
હા, આમ કરીને આમ જો આમ આમ પાછા જો તો ભાઈ હું અહીંથી વ્યવસ્થિત ઘા કરું, તાણી થા એ જો તોય ન તૂટ્યું. જો પાછું પડ્યું એ મજબૂત. પછી તમે ઓલું કરીને તોડવા કરો તો તૂટે ગમે એ હોય, પણ આ આપણે પછાડ્યું તોય કાંઈ થયું નથી.
હા ગોપાલભાઈ, આમાં પડવામાં થોડુંક લિમિટેડ હોય, એટલું પડવાથી ન તૂટે, મતલબ હાથમાંથી પડવાથી ન તૂટે.
હા, બરોબર
પછી તમે તોડવા જ બેહો તો તૂટે, એટલું ફેંકવાથી આને કાંઈ ન થાય. જુઓ,
બરોબર, હા બરોબર.
એક ડીશ ન તૂટે એમ,
જો આની માથે આપણે નાખવી જો તોય નથી તૂટી. આ મેં એ એના ઘા કર્યો એ કરતાં વધારે કર્યો, પણ કહેવાનો મતલબ એવો છે કે પછી તમારે પછી તાણી તાણી ઘા કરો તો ગમે એ તૂટી જાય.
તોડવા જ બેહો તો તૂટે.
બરોબર
ગોપાલભાઈ, આ ગોડાઉન છે, નવો સ્ટોક આવે છે, આમાં બધા કલર ને ડીશું ને બધું છે, આમાં બતાવી દો એકવાર.
બરોબર, હા, ઓહો, આ બધો સ્ટોક.
પાવભાજીની ડીશ, આમાં બધી પાવભાજીની નાની મોટી ડીશો છે.
હા, એમાંય કલર લાગે. હું
હા, કલર બધા ઘણા છે, સાઈઝ બધી ઘણી છે.
આ પૈસા આ તમે ઓલા સુરત વાળાને પાર્સલ જવાના એમાં જ મેકલવાની છે એમને.
હા, આમાંથી એને જોવે જ છે.
બરોબર. જોવો ભાઈ, તમે સારી સારી હોટલો રેસ્ટોરન્ટમાં જોયું હોય ને એવી પ્લેટો તમને અહીંયા મળી જશે. કોઈ કેફે રેસ્ટોરન્ટ કરવા માંગતા હોય ને એના માટે અઢળક ખજાનો છે. પછી પાવભાજીની છે એમ નથી, તમારે ગુજરાતી થાળી રાખવી હોય ને તો એની ડીશ તમને મળી જાય. જો કોઈને ફિક્સ થાળી વેચતા હોય ને એના માટે છે. એવી તો અઢળક વેરાયટી છે અહીં પાવો. તો કોઈને આ રીતની રહેવી હોય થાળી જે પંજાબી વેચતા હોય ને ભાઈ રેસ્ટોરન્ટ વાળા, એના માટે આવી ડીશો છે. અરવિંદભાઈ, આ બધાનો અલગ અલગ ભાવ રહેતો હશે ને?
ભાવ ક્વોન્ટિટી હોય તો બધો મિક્સમાં થાય, બાકી છૂટક અલગ હોય.
બરોબર બરોબર. છૂટકનો ભાવ અલગ રહેશે, બાકી જે લોકોને ક્વોન્ટિટીમાં લેવી છે ને ભાઈ, અહીંયા જો અલગ અલગ ડિઝાઇનમાં ઘણી બધી આ ડીશો છે. અને હવે આ ડીશો હમણાં એમાં ઉતરશે. હવે લાસ્ટમાં અમે તમને ભાવ ને બધું જણાવી દેવી દરેક આઈટમનો. અરવિંદભાઈ, હવે આપણે આપણા દર્શક મિત્રોને બધું બતાવ્યું, બધી ડીશો બતાવી, બરોબર?
હા
તો હવે કોઈને લેવી હોય અને એને કિલો ઉપર જોતી હોય અથવા તો કોઈને ઘર માટે જોતી છે, માનો પચીસ ડીશ જોતી છે ઘર માટે, તો એના માટે અલગ તમારી પાસે ઓપ્શન તો છે જ તે.
હા,
પણ કોઈને ક્વોન્ટિટીમાં જોતી છે, રેસ્ટોરન્ટ વાળો છે, કેફે વાળો છે, અથવા તો કોઈ મોટું અન્નક્ષેત્ર ચલાવે છે, બરોબર, કોઈ પીજી ચલાવતું હોય એના માટે જોતી હોય તો ભાવ શું રહેશે ડીશના
ક્વોન્ટિટીમાં એકસો સિત્તેરથી ચાલુ થાય.
ક્વોન્ટિટીમાં?
હા હા, ત્રણસો રૂપિયા સુધીની ડીશો છે અમારી પાસે.
કિલો એકસો સિત્તેરથી દરેક ડીશમાં વાટકી ભેગી આવશે.
ડીશમાં વાટકી ભેગી આવશે, વાટકી ભેગી આવશે, એનો ભાવ એમાં ઈ જ રહેશે.
એકસો સિત્તેર તો એકસો સિત્તેર જ રહેશે, ત્રણસો વાટકીનો હોય તો એ ભાવ એ જ રહેશે.
હા હા, ત્રણસો તો એ ત્રણસો વાટકીનો ભાવ ભેગો. બાકી પરસુરણ આઈટમ છે એનો અલગ છે, એ તમને હમણાં બતાવી દઈએ.
બરોબર. હવે તમારે કોઈ પણ જાતની ડીશ કે વાટકી થાળી તમારે લેવી હોય, કોઈ રેસ્ટોરન્ટ હોય, કેફે હોય કે અન્નક્ષેત્ર ચલાવતા હોય, એના માટે બેસ્ટ જગ્યા છે. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, કોલ કરીને તમે મગાવી શકો છો. એકસો સિત્તેર રૂપિયાથી હોલસેલમાં ભાવ અહીં શરૂ થાય છે અને ત્રણસો રૂપિયા સુધીનો ભાવ રહેશે. અને એક કિલોમાં સમથિંગ કેટલીક ડીશ વાટક્યાનો સેટ આવતો હોય?
સાઈઝ ઉપર હોય, કોઈ અઢી નંગ આવે, ત્રણ નંગ આવે, સાડા ત્રણ, ચાર, પાંચ, સાત નંગ સુધી આવે.
કિલોમાં સાત નંગ લઈને આવે, ત્રણ નંગથી લઈને સાત નંગ, અઢી નંગથી સાત નંગ કિલોમાં.
કિલોમાં સાત નંગ, અઢી નંગથી સાત નંગ સુધી થાય. હા, કિલો.
બરોબર. અરવિંદભાઈ, તમે પરસુરણ આઈટમ કહેતા તો એ
એમાં અમારી પાસે બે પેટર્નમાં છે, કંપની અલગ હોય એના ભાવ અલગ હોય.
હા હમ
બસો રૂપિયાથી ચાલુ થાય એ સાડા ત્રણસો સુધી એક પેટર્નમાં છે.
આ બધી અલગ અલગ વેરાયટી
હા, અને એક પેટર્નમાં છે એ ત્રણસોથી ચાલુ થાય ને સાડા ચારસો પાંચસો સુધી છે. એમાં ચમચી છસો રૂપિયા કિલો, અલગ અલગ બધું હોય.
કિલોના. હા હા,
હોલસેલ ભાવ અલગ રહે. એ બધો ભાવ અહીંયા આવે
જેને ક્વોન્ટિટીમાં જોતા છે એના માટે અલગ છે.
એને અહીંયા આવીને સેમ્પલ આપવા પડે, એટલે સેમ્પલ આપે એના ઉપર ભાવ કરીએ છીએ અમે.
બરોબર.
એનો ભાવ આખો અલગ જ હોય.
અને હવે કોઈને માનો કે કોઈને મગાવવા છે પોતાના ઘર માટે અથવા કોઈ રેસ્ટોરન્ટ વાળો છે એને તો આપણે આલો ભાવ આપી દીધો, કોઈને ઘર માટે પરસોણ મગાવવું છે થોડું થોડું વસ્તુ, એને કઈ રીતે આપણે,
હા, વિડીયો કોલ ઉપર બતાવી દઈએ પહેલા.
અને ટાઈમિંગ શું હોય છે તમને કોલ કરવાનો? ગતિ
નવ વાગ્યા પછીથી પાંચ વાગ્યા સુધી સાંજે.
સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી તમારે છે ને ભાઈ વિડીયો કોલ થ્રુ તમે અહીંયા કહી શકો કે ભાઈ મારે આ વાટકી દસ નંગ જોતે છે, પાંચ નંગ જોતે, કોઈ પણ આઈટમ તમે મગાવી શકો આપણે જે વિડીયો બતાવ્યો ને એમાંથી. અને એ કરતાં અઢળક વેરાયટી અહીંયા છે, તમે વિડીયો કોલ કરશો તો ભાઈને તમે કહેશો ને તોય તમને બધી વસ્તુ લાઈવ બતાવી દેશો ને?
હા, પણ એમાં ટાઈમિંગ અમારું રહેશે. અમારી પાસે જે ટાઈમ હોય એ ટાઈમે અમે કહેશું એને.
હા, એટલે તમે અમે કોલ કરો એટલે તમને બતાવી દઈએ.
હા, પછી તરત ફોન કરે તરત જવાબ મળી જાય એવું ફિક્સ ન હોય એમ. અમારી પાસે ટાઈમ હોય ત્યારે કરીએ અમે.
હા હા, કેમ કે અહીંયા ઘરાકી હોય છે એટલે પછી એ બધી જગ્યાએ પોકી ન રહેતા હોય, બરોબર.
હા હા હા, બસ એ.
પણ તમને કોઈ પણ વસ્તુ છે ને મગાવવી હોય છે ને તો તમને મળી જશે. ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, આજે જ કોલ કરીને મગાવી લેજો. અને ભાઈ જોરદાર વેરાયટી છે. હવે સુરત વાળા છે એને અહીંયા જે વસ્તુ તમે રાખો એ તમારા નવી શાખા તમે સુરત ઓપન કરી છે અને અહીંયા મળી જશે.
હા હા, બધી મળી જાય, બધી બધી અહીંયા જે છે એ બધી ત્યાં મળી જાય.
અહીંયા જેટલી ક્વોન્ટિટી છે એટલી બધી ત્યાં મળી જાય. તો ભાઈ એના ડિસ્પ્લે ઉપર નંબર આપી દેશે એટલે સુરત વાળાને છે ને ભાઈ અહીંયા કોલ કરવાની જરૂર નથી.